નમસ્કાર, CHAKRAWAT NEWS સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો આજે કડી અને વિસાવદર વિધાનસભા બેઠકો પર યોજાયેલી પેટા ચૂંટણીનું પરિણામ જાહેર થયું છે. ત્યારે આ બંને બેઠકો પર ત્રિપાંખીયો જંગ જોવા મળ્યો હતો, જેમાં ભાજપ, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ઉમેદવારો વચ્ચે કાંટે કી ટક્કર જોવા મળી હતી. ત્યારે કડીમાં ભાજપના ઉમેદવાર રાજેન્દ્ર ચાવડાની ઓગણચાલીસ હજાર સુડતાલીસ મતથી વિજય બન્યા છે. તો વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ સત્તર હજાર પાંચસો ને એક્યાસી મતથી જીત મેળવી છે. ત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા આ જીતની ઉજવણી કરવામાં આવી. તો જીત બાદ ગોપાલ ઇટાલિયા અને ચૈતર વસાવાની પ્રતિક્રિયા સામે આવી છે.
આ જીત વિસાવદર, ભેસાણ અને junagadh ગ્રામ્ય જનતાની છે, ગુજરાતની જનતાની છે. એમને અભિનંદન આપીએ છીએ. કોઈ પણ જાતના વાયદા, વચનો, લોભામણી લાલચો, કોઈ પણ ગુંડાગીર્દી, કોઈ પણ ભૂમાફિયા કે કોઈના દબાવમાં આવ્યા વગર સ્વતંત્ર મતદાન કર્યું છે. ગોપાલભાઈ ઇટાલિયાને જીતાડ્યા છે એ બદલ સૌને અભિનંદન આપીએ છીએ. સાથે સાથે ગુજરાતમાં જે ભય, ભૂખ અને ભ્રષ્ટાચારની રાજનીતિ ચાલે છે એની સામેની આ જીત છે. જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીની નીતિ રહી છે યુઝ એન્ડ થ્રો, કેટલાક નેતાઓને તોડી લાવવાના, લઈ જવાના અને એનો ઉપયોગ કરીને એને ફેંકી દેવાના, એની સામેની આ જીત છે. અને આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી ખૂબ મજબૂત બનશે. તાલુકા, જિલ્લા હશે, આવનારી વિધાનસભાઓ હશે, બધા અમે સ્વતંત્ર રીતે સારી રીતે લડી શકીશું. આપના માધ્યમથી જે પણ મને સાંભળે છે એમને પણ હું કહેવા માગું છું કે આવનારા દિવસોમાં પરિવર્તન લાવવા માટે સૌ સાથે મળીને આગળ વધીએ. ધન્યવાદ.
સર, સર- સરકાર અને સંગઠન સામે સૌથી મોટી લડાઈ હતી, કેવું મેનેજમેન્ટ થયું?
આ ભારતીય જનતા પાર્ટીની હાર છે, કોંગ્રેસની હાર છે અને મેનેજમેન્ટ નથી, જનતા લડી છે અને જીત થઈ છે.
થઈ છે, શું કહેશો? આજે એક ઐતિહાસિક દિવસ છે. આજે ગુજરાતની જનતા માટે એક સુવર્ણ દિવસ છે. ગુજરાતની જનતા છેલ્લા ત્રીસ વર્ષોથી જે દિવસની, જે ક્ષણની રાહ જોતી હતી, એ ક્ષણ આજે આવી ચૂક્યું છે. આજે ચૂંટણીનું પરિણામ આવી ચૂક્યું છે અને આ પરિણામમાં વિસાવદર, ભેસાણ અને junagadh ગ્રામ્ય મત વિસ્તારની જનતાની જંગી બહુમતીથી જીત થઈ છે. આ જીત વિસાવદર, ભેસાણ અને junagadh ગ્રામ્યની જનતાની છે અને એ જીત બદલ હું જુના junagadh ગ્રામ્ય, ભેસાણ અને વિસાવદરના સૌ ખેડૂતો, ખેત મજૂરો, માલધારીઓ, પશુપાલકો, વેપારીઓ, દુકાનદારો, રત્ન કલાકારો અને આ પંથકના સૌ આમ જનતાનો બે હાથ જોડીને હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. દોસ્તો, આમ જોઈએ તો ચૂંટણીમાં ક્યારેય પણ કોઈ પાર્ટીના ઉમેદવારનો વિજય થાય ત્યારે માત્ર ને માત્ર ઉમેદવાર, અને એના કાર્યકર્તાઓ જશ્ન મનાવતા હોય છે. ગુજરાતના ઇતિહાસની આ પહેલી એવી ચૂંટણી છે જેમાં પાર્ટીના કાર્યકર્તા તો ઠીક, આખું ગુજરાત જશ્ન મનાવે છે. દરેક નાનો માણસ, આમ જનતા બધા આનો જશ્ન મનાવે છે. એનો અર્થ એ થયો કે આ જીત ગુજરાતના કરોડો લોકોની આશા અને સપનાની જીત થઈ છે. આ જીત એ લોકોએ રાખેલા વિશ્વાસની જીત થઈ છે. મિત્રો, આ ચૂંટણીની અંદર અમારા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર માનનીય શ્રી અરવિંદ કેજરીવાલજીના નેતૃત્વમાં, અમારા આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ માનનીય ઈસુદાનભાઈ ગઢવી સાહેબના માર્ગદર્શનમાં, અમારી આમ આદમી પાર્ટીના ટીમના સૌ સેનાપતિઓ, એ ચાહે ચૈતરભાઈ હોય, હેમંતભાઈ ખવા હોય, પ્રવીણભાઈ રામ હોય, રાજુભાઈ કરપડા હોય, મનોજભાઈ સોરઠિયા હોય, રાકેશભાઈ હિરપરા હોય, કે કેટલા નામ લઉં તો પણ નામ બાકી રહી જાય, એ તમામ યોદ્ધાઓએ એક ટીમ બનીને જાણે કે પોતે જ અહીંના ઉમેદવાર હોય એવી રીતે માનનીય અરવિંદ કેજરીવાલજી અને ઈસુદાનભાઈ ગઢવીના નેતૃત્વમાં દિવસ રાત મહેનત કરી, દિવસ રાત મહેનત કરી, એ સૌ યોદ્ધાઓનો બે હાથ જોડી નતમસ્તક આભાર વ્યક્ત કરું છું. મિત્રો, આ લડાઈ એ એક તરફ સત્તા, એક તરફ પૈસા, એક તરફ દારૂ, એક તરફ ગુંડાઓ અને એક તરફ અહંકાર હતો, બીજી તરફ આમ જનતાની આશા અને વિશ્વાસ હતો. એક તરફ સત્તાની સત્તાનું અભિમાન, બીજી તરફ હું જે ગામડે ગામડે ગયો ત્યાં નાની નાની દીકરીઓ એના કુમળા હાથે લીધેલા દુખણાનો વિજય થયો છે. અમારી માયુએ મને આપેલા આશીર્વાદનો વિજય થયો છે. અમારા ખેડૂ માવતરે મારી માથા પર મૂકેલા હાથની મળેલા આશીર્વાદનો વિજય થયો છે. કારખાને કારખાને જઈ અને લોઢાની ભેગા જે પોતાની હીરા ઘસતા ઘસતા જાત ઘસે છે આ ગુજરાતને ઉપર લાવવા માટે, રત્ન કલાકારોના આત્મામાંથી નીકળેલા અવાજનો વિજય થયો છે. આ પંથકના અનેક ગરીબોએ મને પ્રેમ આપ્યો, આશીર્વાદ આપ્યો, આશ્વાસન આપ્યું, સંવેદના આપી, મત આપ્યો, એ બધાયનો વિજય થયો છે. દોસ્તો, આ જીત એ હું આ ગુજરાતની જનતાના, વિસાવદરની જનતાના ચરણોમાં નમસ્કાર કરીને વિનમ્ર ભાવે આ ચૂંટણીના સર્ટિફિકેટને હું સ્વીકારું છું. મિત્રો, મારી ગુજરાતભરના યુવાનોને એક લાગણીભરી વિનંતી છે કે મારા વાલા યુવાનો, જાગો. ક્યાં સુધી આપણે ગુજરાતમાં ભાજપના ભય, ભૂખ, ભ્રષ્ટાચાર અને તાનાશાહીના શાસનની ગુલામી ભોગવી છે? દોસ્તો, આજે એક એક માણસને જાણે કે ગુલામ બનાવી રાખ્યો એટલી હદે ભાજપે તાનાશાહી કરી છે. ગામડે ગામડે ભાજપના માણસો ગુંડાઓ જેવું વર્તન કરી રહ્યા છે. હું ગુજરાતભરના યુવાનો પાસે હાથ લંબાવું છું કે હે યુવાનો, આગળ આવો, તમારો આત્મા જગાડો, તમારી અંદર પણ જે તાકાત ભગવાને મૂકી છે એને ઓળખો, આવો સાથે મળી અને ગુજરાતને પરિવર્તન લાવવાની, ગુજરાતને આ ભાજપની ચુંગાલમાંથી છોડાવવાની લડાઈ લડીએ.